ચમત્કારી આંબલીનો અહીં ઇતિહાસ પણ વર્ણવેલો છે, જે કટાવધામ મહંતશ્રી દ્વારા અહીં લેખન કરેલું છે. તો મિત્રો, હાલ આપણે કટાવધામ પહોંચી ગયા છીએ અને આ છે મંદિરનો મેઇન પ્રવેશ ગેટ. તો આપણે હવે અંદર જઈ અને ભગવાન શ્રી ramna darshan કરીએ અને ખાખીજી મહારાજની જે ચમત્કારી આંબલી છે તેમના પણ દર્શન કરીએ. તો ચાલો હવે આપણે જઈએ. તો મિત્રો, આપણે હવે આ ગેટથી અંદર પ્રવેશી ચૂક્યા છીએ અને સામે જે આ દેખાઈ રહ્યો છે તે મંદિરની બહારનો સંપૂર્ણ પરિસર છે અને આ બાજુ રહેવા માટેની પણ સારી એવી અહીં સગવડ છે. અને સામે જે ગૌશાળા લખેલું છે તેની બાજુમાં જ મોટી સરસ એવી ભોજનશાળા આવેલી છે, તેની આપણે પછી મુલાકાત લઈએ. અહીં સામે આ મંદિર આવેલું છે અને બીજું આ બાજુ એક ભવ્ય મંદિર આવેલું છે. અને આપણને જે અવાજ સંભળાઈ રહ્યો છે તે અહીં akhand ramdhun બોલાય છે, જેનું અહીં આ મહિનાના જે 31 દિવસ આવે છે તેનું સંપૂર્ણ લિસ્ટ દરેક ગામ વાઇઝ અહીં લખેલું છે. આ સામે જે મંદિર છે ત્યાં અહીં મિત્રો સતત 40 વર્ષથી આ મંદિરની અંદર akhand ramdhun બોલાઈ રહી છે કે ભાવિ ભક્તો સવારે 8 વાગે આવી અને સાંજના 4 વાગ્યા સુધી અહીં રામધૂન બોલે છે. jai shri ram. તો મિત્રો, આ મંદિરની બિલકુલ બાજુમાં અહીં સામે આપણને આંબલીનું જે ઝાડ દેખાઈ રહ્યું છે તે પૂજ્ય શ્રી ખાખીજી મહારાજની તપોભૂમિ છે અને આપણે હવે ત્યાં અંદર મંદિરની અંદર જઈએ. તો હાલ મિત્રો આપણે ખાખીજી મહારાજના મંદિરે અહીં આવી ચૂક્યા છીએ અને હવે ખાખીજી મહારાજના પગલાંના દર્શન કરીએ. અને આ એ જ આંબલીનું ઝાડ છે કે જ્યાં ખાખીજી મહારાજે 80 વર્ષ સતત તપસ્યા કરેલી. 1885ની અંદર અહીં આ કટાવધામ ખાખીજી મહારાજ આવેલા અને તેમણે આ આંબલીની ઝાડની નીચે તેમણે તપસ્યા કરેલી. અને તેમણે તપસ્યા કરતા ત્યારે તેમની જે ચોટી છે તે આ આંબલીને ઝાડની ઉપર બાંધી દેતા અને તેમણે કહેલું કે હવે બેટા તું જે સ્થિતિમાં છે તે સ્થિતિમાં યથાવત રહેજે. ત્યારથી આ આંબલી જે બાળક સ્વરૂપમાં છે તે જ સ્થિતિમાં આ આંબલી છે અને એનો ચમત્કારી આંબલીનો અહીં ઇતિહાસ પણ વર્ણવેલો છે, જે કટાવધામ મહંતશ્રી દ્વારા અહીં લેખન કરેલું છે. તો તમે આ ચમત્કારી આંબલીનો જે લેખ લખેલો છે તે પણ વાંચી શકો છો. અને આપણે હવે ખાખીજી મહારાજના પગલાંના દર્શન કરીએ.
અહીં બાપુશ્રીનો ધૂણો આવેલો છે, તો તેમના પણ આપણે દર્શન કરી લઈએ. જય શ્રી ખાખીજી મહારાજ. અને મિત્રો, આપણે હવે જે અહીં આવેલું છે શ્રી રામનું મુખ્ય મંદિર, ત્યાં દર્શન કરવા માટે જઈશું. અને અહીં કટાવધામના મહંતશ્રીની અહીં આ તસવીર છે અને આ સંપૂર્ણ ખાખીજી મહારાજની તપોભૂમિ. અને આપણે હવે મિત્રો શ્રી ramna darshan કરવા માટે જઈએ. આ છે ભગવાન રામ અને સીતાનું મંદિર. આ મંદિરને રાઘવેન્દ્ર સરકાર મંદિર પણ કહે છે અને આ મંદિર અયોધ્યામાં રામ મંદિર બને તેની પહેલાં જ અહીંયા રામ મંદિર બનાવી દીધું છે. તો મિત્રો, હવે આપણે મંદિરની અંદર પ્રવેશી ચૂક્યા છીએ અને હવે રામ અને સીતાજીના દર્શન કરીએ. જય શ્રી રામ. અહીં મિત્રો રામની સાથે લક્ષ્મણજી બિરાજમાન નથી, કેમ કે અહીં વનવાસ નહીં, પરંતુ જે રામ રાજ્ય હતું તે રૂપે અહીં દર્શાવ્યું છે. અહીંયા કટાવ ધામનું તમે આ ભવ્ય રામ મંદિર નિહાળી શકો છો. અને મિત્રો, અહીં અન્નક્ષેત્ર ચાલુ છે, જે 365 દિવસ દરરોજ ચાલુ રહે છે, જેના અલગ અલગ અહીં જે દાતાઓ છે તેમની અહીં તસવીરો લગાવેલી છે. જેમની તિથિ હોય તે પ્રમાણે 365 દિવસ દરરોજ અહીં આ પ્રસાદ ચાલુ હોય છે. તો મિત્રો, આવા જ ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.